બનાસકાંઠા ભાભરમાં આખલા યુદ્ધ. ભાભર નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે શહેરમાં આખલા યુદ્ધ થતાં લોકોના જીવ તાળવે ચોંટ્યા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોનો દિન પ્રતિદિન ત્રાસ વધી ગયો છે, જેમાં ગઈકાલે ભાભર જૂના નગરપાલિકા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 3માં જાહેર રસ્તા ઉપર અચાનક આખલા યુદ્ધ થતાં સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકો, અવરજવર કરતા લોકોના જીવ તાળવે ચોંટ્યા. ભાભરમાં ઠેર ઠેર રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. જાહેર રસ્તા ઉપર બ્લોક કરીને અડીંગો જમાવીને ઊભા હોય છે, તેમ છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી ક્યારે જાગશે? ભાભરમાં ગામડાઓમાંથી આવતા વિદ્યાર્થીઓ તેમજ ડેરીએ દૂધ ભરાવા લોકોને આવતા જતા રખડતા ઢોરો વચ્ચેથી જીવના જોખમે પસાર થવું પડે છે. રખડતા ઢોર પકડવાનો બનાસકાંઠા કલેક્ટરે પાલિકા અને એજન્સીઓ દ્વારા આદેશ આપ્યો છે, તેમ છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રખડતા ઢોરો બાબતે ભાભર નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ સાંભળતું નથી. ભાભરમાં દિવસે ને દિવસે ઠેર ઠેર રખડતા ઢોરોનો છેલ્લા કેટલાય સમયથી ત્રાસ વધી રહ્યો છે. રખડતા ઢોર અને આખલા યુદ્ધમાં અગાઉ અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે અને ઘાયલ પણ થયા છે. ત્યારે ભાભરમાં રખડતા ઢોરોને તાત્કાલિક ધોરણે પકડીને પાંજરાપોલમાં મૂકવામાં નહીં આવે તો નિર્દોષ લોકો ભોગ બનશે, તો તંત્રની જવાબદારી રહેશે તેવી લોકોમાં સવાલો ઉઠ્યા છે. ગૌશાળામાં મૂકવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.